ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો નકળંગ ભગવાન કી, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ કી. આજના મંગલ અવસરમાં સમસ્ત આદરણીય અને વંદનીય જાગીરદાર ક્ષત્રિય સમાજમાંથી પધારેલા સૌ વડીલો, મંચસ્થ આ સમાજ આગળ આવે એવો છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી પ્રયત્ન કરે ચાલુ છે એવા આદરણીય સિંહ સમાન બહાદુરસિંહજી વડા અને આપણા જાગીરદાર જે મોટા ગામ છે ત્યાંથી પધારેલા છે. ડેર છે, ઓમૈયા છે, સુણસર છે, ડાભી છે, આપણું ગામ છે. આ બધા જાગીરદાર સમાજના બધા ક્ષત્રિય આગેવાનોને દૂર દૂરથી બધા પધાર્યા છે. બંધારણની બધાને ખબર તો પડે જ છે. આ સમાજ બીજા બધા કરતા ક્ષત્રિય લક્ષણ વાળો છે. વાણીઓ બત્રી લક્ષણ હોય અને આ ક્ષત્રિય લક્ષણ હોય. આ રોડ ઉપર આટલી આટલી ગાડીઓ હેડું છે, એટલો એટલો વાયરો આવે તો સસલાનો નખ પડે ને તો એ નખ જોવો તો એને ખબર પડે કોનું મોઢું આ બાજુ છે. અને તમને આ બંધારણની ખબર ના પડે એવું ચમ કહેવાનું આવે? આ લોહીમાં એને રૂવાટા પહેલથી ઊભા થઈ જાય. વારે ચડવાનો ઢોલ વાગે એટલે સત્તર કોમના માણસોને બેહાડો ને જોડે એક જાગીરદાર ઠાકોર ક્ષત્રિયના ભાને બેહાડો એસી વરના અને વગાડો ઢોલ વારે ચડવાનો, તો ઊભો ના થઈ કે તો પાટું મારીને પોગો જ તોડી નાખે, પણ ઝાલો ના રહે એવો આ સમાજ છે. અને શીખવાડવાનું નહીં, શીખેલો છે, હોશિયાર છે. અત્યારે હાલ તો ચાલીસ પચાસ વર્ષ પહેલા જે સ્થિતિ હતી એના કરતા સો ગણો સુખી આ કુટુંબ છે. આ સમાજ હાલ સુખી છે, ખૂબ હોશિયાર છે. અને હોશિયારીમાં સુગંધ ભેળવવા માટે બંધારણને શિક્ષણને અમલમાં મૂકીએ એ આપણા બધાની જવાબદારી છે.
હમણાં થળી ઓગણ મઠમાં હું હાજર હતો, લગભગ લાખોની સંખ્યામાં, લાખોની બબે ચાર કિલોમીટરની ગાડીઓની લાઈનો હતી. મને પોતાને એક કલાક થયો છે ગાડીઓની લાઈનમાંથી મને નીકળવાનો. તો આપણું એવું માનવું છે કે તમારે લખેલું વાંચો અમારી ના નહીં, પણ એક ક્ષત્રિય જાગીરદાર ઠાકોર તરીકે જો કૃષ્ણકુમારસિંહ ભાવનગર મહારાજા સાહેબ આ જગતના કલ્યાણ માટે પોતાનું તન મન ધનને રાજ અર્પણ કરી શકે, તો તમે આવી બદીઓને જતી કેમ ન કરી શકો? જો તમારા લોહીમાં ક્ષત્રિયનું લોહી હોય તો એક જ અવાજ કહો, બંધારણ હોર્યું, પણ હું જાગીરદારનો છોકરો, હું હરિશ્ચંદ્ર રાજાનો વારસદાર છું, હું છત્રપતિ શિવાજી પૃથ્વીરાજ ચૌહાણનો વારસદાર છું. બોલ્યા પછી મારો પ્રાણ જાય પણ ફેર બીજો વચન ના આવે એવો આ સમાજ છે. હાથ ઊંચા કરીને કહો કે બંધારણ અમલમાં છે. જો જાગીરદારનું આપણી માનું ઠકરાણીનું ક્ષત્રિયાનું દૂધ પીધું હોય તો એક જ અવાજે બોલો, બંધારણ મંજૂર છે. બોલો નકલંક ભગવાન, સમસ્ત જાગીરદાર ક્ષત્રિય ઠાકોર સમાજ. બીજું મારી વિનંતી, રણુજા આશ્રમ એક હજાર માણસ એક હજાર માણસ રહી શકે એવી વ્યવસ્થા વાળો તૈયાર કર્યો છે, એટલે ગમે ત્યારે બે ચાર લક્ઝરી બસો લઈને વારા પરથી આવતા રહેજો, એટલે તમને ખબર પડે કે અમારી સેવા કેવી રીતે ચાલે છે. હા બાપુ પણ હવે ક્ષત્રિય જાગીરદાર બધાનું નામ લઉં છું, જાગીરદાર સમાજ કહું છું, મચોક બધાને તો કેવી રીતે હું કહી શકું, એટલે મારે તો બધી વરાશીને બોલવું પડે. એક સમાજ આવ્યો એવું ના હોય, મેં પટેલ સમાજે આવ્યો હોય, મેં આ સાધુ સમાજે આવ્યો હોય, એટલે મારે બધાને નામ લેવું પડે, કોઈ એક સમાજને વળગી ના રવાય મારાથી. પણ ક્ષત્રિય સમાજ, જાગીરદાર સમાજ, આપણે બધા એ સમાજમાંથી તૈયાર થયેલા છીએ અને એ સમાજનું માન, એ સમાજનું લોહી આપણામાં છે. આ લોહી રહે ત્યાં સુધી હું તો કહું છું, હરિશ્ચંદ્ર મહારાણા પ્રતાપ, મીરાબાઈ, એ સમાજનું દૂધ પીને જો આપણે તૈયાર થયા હોય તો એક જ અવાજ એક વખત બોલ્યા પછી આ શરીરમાં પ્રાણ રહે ત્યાં સુધી ફેર બોલવાનું આવતું નથી. એક મારે એક વિનંતી, મારી પોતાની વિનંતી કરું છું હો, મારી ઉંમર સિત્યોતેર વર્ષની છે, એટલે મારો સમય જાળવવા માટે સમાજને બે હાથ જોડીને દોલતરામ મહારાજ વિનંતી કરું છું. હું વધારે હવે બેસી શકતો નહીં, કમરમાં મને દુખાવો થાય, એટલે ચોક જરૂર પડે એટલો સમય મારો ઉપયોગ કરજો. હું તમારી હાથે તૈયાર છું, હું તમારું લોહી છું. મારા એક રૂવાટું રહે ત્યાં સુધી આ સમાજનું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ એવો પ્રયત્ન હું કરવાનો છું. પછી મારી ઉંમર થઈ છે, બોલવામાં ચોક ભૂલ થાય તો પણ તમારે મને માફ કરી દેવાની, કારણ કે હું યાદ કરું પણ ક્લિયર થઈ જાય, જતું રહે છે. એટલે ઉંમર પ્રમાણે થોડું એવું થાય છે, જેમ આપણે હેડમાં ભૂલ થાય નહીં પડી જતા, એમ બોલવામાં આવી એવા અમુક જગ્યાએ ભૂલ થાય છે. એટલે કોઈ પણ સમાજના ભાઈઓએ, બહેનોએ, દીકરીઓએ કોઈને મારા શબ્દો ઉપર બહુ પોતાના ઉપર ખેંચીને લઈ જવાની જરૂર નથી. એટલે સૌ સમાજ આજે ખૂબ શાંતિથી મળ્યો છે. મુડેઠા ગામ સાહેબ, મને તો મેં તો વાપરેલું છો, પણ કે જે બારમણનું બખ્તર બાંધી શકે, હવે અમે તો બાર કિલો ઉપાડવું હોય તો મજૂર કરીએ છીએ. હારા બારમણ, શાબાશ, વગાડો તાળીઓ. અને એવી બખ્તરની કડીઓ જે પહેરવા વાળો સમાજ છે, એ જ ગામમાં, એ જ ધરતીમાં આપણે બધા આયા છીએ. તો આપણે પણ બોલેલું જરૂર આપણે ઘેર જઈને પાળીશું, આપણા કુટુંબને કહીશું, અમારા ગામને કહીશું. હાલ અમારા સરપંચ અહીંયા આવીને કહી ગયા, છવ્વીસમી જાન્યુઆરીએ આપણા ત્યાં આશ્રમમાં અમારા હાથ ગામ હતો નોરતિયાના, એ બધાનું બંધારણ અમલમાં ચુસ્તપણે પ્રાણ જાય પણ એ બંધારણનો એક શબ્દ આગો પાછો કોઈ સમાજ ન કરી શકે, કોઈ ઘર ન કરી શકે, કોઈ ગામ ન કરી શકે, કોઈ વ્યક્તિ કે કુટુંબ ન કરી શકે. એવું સંપૂર્ણ છવ્વીસ તારીખે, પચીસ તારીખે તો નોરતા આશ્રમમાં બધું નક્કી કરી દીધેલું છે. એટલે સરપંચ મને કહેવા આવ્યા હતા કે મહારાજ આપણા ગામ વતીનું તમે કહેજો, પણ હું આખા સમાજ વતીથી હું કહું છું, બધું ગામ એમાં આવી ગયું. એટલે બધાય જો આ તમારી જે પાઘડીનો રંગ છે ને, એ સાહેબ આખા ભારતીય સંસ્કૃતિની પ્રતિષ્ઠા છે.
આ પાઘડી છે ને એ મહારાણા પ્રતાપ જો, શિવાજી છત્રપતિ જુઓ, એમના માથા ઉપર યુદ્ધ કરતા હતા તો પાઘડી તો હતી ને. આ મા તો કરી ગયા છે બાલ હમુદા, હાઈવે જેવું થઈ ગયું. ભાગડી બાંધી હોય તો સારું લાગે એમ. બાદરસિંહ બાપુ જો ભાગડી બાંધી હતી સિંહ જેવા નહીં. એટલે સૌ આપણા આગેવાનો પણ આવી રહ્યા છે, આપણા મહારાષ્ટ્રી પણ આવી રહ્યા છે. એટલે હું મારા સમય પ્રમાણે આવું અને જઉં તો તમારે બધા આગેવાનોને, વડીલોને, ભણેલા ગણેલા મને રજા આપજો, મને રજા આપજો સાહેબ. હા, આજ આખા સમાજની આગળ બે હાથ જોડીને વિનંતી કરું છું, કારણ કે રાત્રે કાર્યક્રમ કરું ને દાડા એટલે આ શરીર પર થથરા છે, થમી શકતું નહીં. એટલે બાપજીને વધારો વધારો બાપજી. એટલે હવે આ બગલનો કાર્યક્રમ આપણે રાબેતા મુજબ આગળ વધારીશું. એક વખત જય બોલો એટલે દરેકને જાગૃતિ આવી જાય. અને આપણે અહીંયા તો પધાર્યા છીએ, પણ આપણા ઘરવાળાને કહીએ, આપણી બેન દીકરીઓને કહીએ, ખૂબ સારું શિક્ષણ લાવીએ, વ્યસનોથી દૂર રહીએ. અંદર અંદર ચોક પરચોણ ખેંચા ખેંચ થતી હોય તો એ ખેંચતોણ બંધ કરીએ, એ પણ ના આવવું જોઈએ. કોઈની નિંદા ના આવી જોઈએ, કોઈની સારું થતું હોય રાજી થો, રાજી થો. ભગવાને તને આપ્યું છે તો એ કાલે અમને હાલશે, એવો ભાવ જાગૃત કરીએ. અને તમામે તમામ જગ્યાએ, ભલે ખેતરમાં રહેતા હોય, ઓઘોમાં રહેતા હોય, નદીમાં રહેતા હોય, પણ આપણા બાળકો સારી રીતે ભણી શકે એવી જગ્યાએ એને મોકલવામાં ક્યારેય પાછી પાની કરશો નહીં. એવી ભાવના સાથે જે બોલાવું હો, આ બંધારણના અમલ માટે ગુજરાતી ધર્મશાળા રણુજાજી આપણે બનાવી રહ્યા છીએ. અને મારે કહેવું નહોતું પણ હવે કહું, બધો સમાજ મને દસ વર્ષથી કહેતો હતો કે મહારાજ રણુજામાં આ જાગીરદાર સમાજને રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી. અને આ તો અમે પંદર વર્ષ પહેલા તૈયાર કર્યું હતું ક્યાં? બાદરસિંહ બાપુના ગામમાં. અને ત્યાં ભૂપતસિંહ રહ્યા અને એમાં મોટા મોટું દાન આપણા બાદરસિંહજીનું હતું. અને એ વખત હું જમીન જોવા ગયો તો ધર્મશાળા ચાલુ તૈયાર કરી દીધી છે, હજાર પંદરસો માણસો એની વ્યવસ્થાવાળી. પણ હવે તમારે થોડું આગળ તો કોક કરવું પડે ને. આપણે રાવણ બેસીને બધે અમારા મહારાજ તો ભાઈ એક ધર્મશાળા બનાવી છે, પણ ખોમી નહીં એવી. પણ ઉભા બાવળિયા ચીરી નાખો, પણ આમાં કોક છોડું ના જોવે.
એટલે એના તરફ ધ્યાન આપજો એમ કહું છું. અને એમાં જો આ કંકુના છોટા નાખી ચાર ચોંચ લગાયા છે ગુજરાતી ધર્મશાળા રણુજામાં શિવભા કાનસી વામૈયા તરફથી પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા, પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા આપણા પ્રમુખ શ્રી પંજીભાઈ સાહેબ તરફથી પણ, પ્રમુખ સાહેબ તરફથી પણ આપણને ત્યાં મળેલા છે. લુણપુરમાંથી છે, આપણા ગામની અંદરથી પણ એકાવન હજાર રૂપિયા લોકોએ મને દાન આપ્યું છે. એમ સૌ હાથ હાથ કરી અને ટેકો કરશો તો આપણા ભાઈઓ બહેનો અને બાળકો માટે એ જલ્દી તૈયાર થઈ જશે અને બધા જ ગુજરાતીઓની અગવડતા આપણે દૂર કરી શકીએ એવી પ્રાર્થના સૌ સમાજને કરી. અને બોલો નકળંગ ભગવાન, રામદેવજી મહારાજ, સૌ સમાજ કી.
ખૂબ ખૂબ ધન્યવાદ ગુરુજી, આપના ચરણોમાં સમાજ. આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ.